નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ પાંચના હિન્દી વિષયની તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસના રોજ જે ekam kasoti લેવાવાની છે તેનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તેમની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ પાંચના હિન્દી વિષયની સોળ ત્રણ બે હજાર ચોવીસના રોજની જે ekam kasoti છે તેના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, એમાં પેલું છે હરે રંગ કી સબ્જીઓ કે નામ બતાઈએ. તો હરે રંગ કી સબ્જીઓ કરેલા, પાલક, મેથી કી ભાજી, બંદગોભી, ભીંડી, લૌકી, કકડી, ચંચરીડા, કુંદरू, ગ્વારફલી આદિ. બીજું, कच्चे टमाटर का रंग कैसा होता है? तो कच्चे टमाटर का रंग हरा होता है। ત્રીજું, कौन कौन सी सब्जियों का स्वाद कड़वा होता है? तो करेला, ककोड़ा और मेथी की भाजी का स्वाद कड़वा होता है। चौथो सवाल, प्रस्तुत इकाई में कौन सी सब्जियों के नाम नहीं आए हैं? तो प्रस्तुत इकाई में इन सब्जियों के नाम नहीं आए हैं: कुदरू, तुरई, पालक, प्याज, रतालू, जमीकंद, मूली आदि। पांचवा सवाल, हलवा बनाने में गाजर या लौकी के अलावा कौन कौन सी चीज़ों की ज़रूरत होती है? तो हलवा बनाने में गाजर या लौकी के अलावा चीनी, घी, पानी, इलायची, काजू, बादाम, <coughs> पिस्ता आदि की ज़रूरत होती है। ત્યાર પછી પ્રશ્ન નંબર બે, दिए गए विकल्पों से सही विकल्प चुनकर रिक्त स्थानों की पूर्ति कीजिए, જેના કુલ પાંચ માર્ક્સ છે. પહેલો સવાલ, હમેશા હસતે રહેને કી सीख ખાલી જગ્યા દેતા હૈ? તો જવાબ આવશે વિકલ્પ બી ફૂલ. બીજું, વિનમ્ર હોકર રહેને કી सीख ખાલી જગ્યા દેતા યા દેતી હૈ? તો જવાબ આવશે વિકલ્પ બી પેડ કી ડાલી. ત્રીજું, જગને ઓર જાગને જગાને કી सीख હમેં ખાલી જગ્યા દેતા હૈ? તો જવાબ આવશે વિકલ્પ બી સૂરજ. ચોથું, સ્વદેશ કે લીએ તડપ તડપ કર મરને કી सीख ખાલી જગ્યા દેતા હૈ? તો જવાબ આવશે વિકલ્પ બી મછલી. પાંચમું, હંમેશા ઉન્નતિ કરને કી सीख હમેં ખાલી જગ્યા દેતા હૈ? તો જવાબ આવશે વિકલ્પ એ ધુઆ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર એક દો શબ્દો મેં લીખીએ, જેના કુલ પાંચ માર્ક છે. પહેલો સવાલ, કાફિલા કહાં જા રહા થા? તો જવાબ આવશે બગદાદ. બીજું, લડકે કે પાસ કિતની અશરફિયા થી? તો જવાબ આવશે ચાલીસ. ત્રીજું, કાફિલે પર કોણ તૂટ પડે? તો જવાબ આવશે ડાકુ. ચોથું, બાલક ચૂપચાપ ક્યાં દેખતા રહા? તો જવાબ આવશે લૂંટમાર. પાંચમું, ડાકુઓને ક્યાં કરના છોડ દિયા? તો જવાબ આવશે લૂંટમાર કરના.
મિત્રો, તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસના રોજની ધોરણ પાંચની હિન્દી અને અંગ્રેજી વિષયની જે એકમ કસોટીઓ છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર મેળવવી હોય તો અહીંયા નંબર તમને આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, વોટ્સઅપ કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. અને સાથે સાથે અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નિમ્નલિખિત વાક્યો કો ગુજરાતી મેં અનુવાદ કીજીએ. એમાં પહેલો સવાલ, બચ્ચે પાણી મેં તૈરના ચાહતે ધ, તો અનુવાદ થશે બાળકો પાણીમાં તરવા માંગતા હતા. બીજું, મેં બાદલો સે પ્રાર્થના કરૂંગી, તો ગુજરાતી થશે હું વાદળોને પ્રાર્થના કરીશ. ત્રીજું, બાદલ રોજ કેસે બરસ શકતે હૈ, તો વાદળો રોજ કેવી રીતે વરસી શકે છે. ચોથો, બચ્ચે ફાવડે કહાડી કુદાલે ઓર તસલે લાએ, તો જવાબ આવશે બાળકો પાવડો, કડાઈ, કોદાળી અને તગારું લાવ્યા. પાંચમું, બચ્ચોને એક બડાસા ગડ્ડા ખોદા, તો જવાબ આવશે કે બાળકોએ એક મોટો ખાડો ખોદ્યો. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, કોષ્ટક મેં સે ઉચિત શબ્દ ચુનકર રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ. એમાં પહેલું, અજયને મોહન કો અપને ખાલી જગ્યા પર બુલાયા, તો જવાબ આવશે જન્મદિન. બીજું, કુછ દૂરી પર ઉસે એક ખાલી જગ્યા દિખાઈ દિયા, તો જવાબ આવશે કૂડાદાન. ત્રીજું, મોહનને દેખા ખાલી જગ્યા મેં કૂડે કે કારણ પાણી રૂકા હુઆ હૈ, તો જવાબ આવશે નાલિયો. ચોથું, અજય કી ખાલી જગ્યા બીમાર થી, તો જવાબ આવશે દાદી. પાંચમું, ગંદકી બહુત સે રોગો કી ખાલી જગ્યા હૈ, તો જવાબ આવશે જડ. દોસ્તો, ફરી મળીશું આપણે અંગ્રેજી વિષયની જે ekam kasoti છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે બધા જ વિષયની મુકાઈ ચૂકી છે, જેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.